રાજ્યમાં ગરમીથી આંશિક રાહત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી તાપમાન ઘટ્યું. ઓગણચાલીસ ડિગ્રીની અંદર આવ્યું તાપમાન. મોટાભાગના શહેરોમાં તાપમાન બે ડિગ્રી જેટલું ઘટ્યું. સૌથી વધુ તાપમાન અમરેલીમાં આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું, તો ગાંધીનગરમાં આડત્રીસ ડિગ્રી, રાજકોટમાં સાડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી, જ્યારે સુરેન્દ્રનગરમાં સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. ચાલીસ ડિગ્રીને પાર પહોંચેલું તાપમાન હવે સાડત્રીસથી આડત્રીસ ડિગ્રીની આસપાસ આવી ગયું છે. તો ડીસામાં તો પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું, અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું. એટલે કે રાજ્યમાં ગરમીથી આંશિક રાહત લોકોને મળી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાન ઘટ્યું છે. મોટાભાગના શહેરોમાં તાપમાન બે ડિગ્રી જેટલું ઘટ્યું છે.